નેત્રંગનો બલદેવા ડેમ વહેલી સવારે આઠ વાગ્યાની આસપાસ જ્યારે ઘોલી ડેમ અગિયાર વાગ્યે ઓવરફ્લો થયો છે. સાવચેતીના પગલે નેત્રંગ વાલિયાના ગામડાના દસ રસ્તા બંધ કરાયા હતા. સપ્તાહ પહેલા બનાવેલ દહેલીના નાળાની સરફેસ ધોવાઈ ગયું હતું. ઓવરટોપિંગના કારણે ગામડાના દસ રસ્તા બંધ થયા હતા. નેત્રંગ તાલુકામાં ગત મધ્યરાત્રિથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે તાલુકામાં આવેલ ત્રણ ડેમ પૈકી બે ડેમ ઓવરફ્લો થયા હતા. જેમ બલદેવા ડેમ વહેલી સવારે આઠ વાગ્યાની આસપાસ જ્યારે ઘોલી ડેમ અગિયાર વાગ્યે ઓવરફ્લો થયો હતો, જેના કારણે વાલિયા નેત્રંગના તેરથી વધુ ગામડાઓના નદી વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા, જેથી લોકોને નદી પટમાં નહીં જવા માટે તાકીદ કરવામાં આવી હતી. આમ સવારે છ થી બાર વાગ્યા સુધીમાં બાર ઇંચ વરસાદ પડતા ડેમ ઓવરફ્લો થયા હતા, જ્યારે પિંગોટ ડેમ એંસી ટકા ભરાયો હતો, જેનું પાણી નીચેના વિસ્તારમાં આવતા નદી નાળા છલકાયા હતા. નેત્રંગ અને વાલિયા તાલુકામાં વરસાદના કારણે નેત્રંગ વાલિયાના કેટલાક ગામડા દસ જેટલા રસ્તા સાવચેતીના પગલે બંધ કરવામાં આવ્યા હતા. તેમજ ઉપરવાસમાંથી નદીમાં વધુ પાણી આવતા વાલિયાના દહેલી ગામ પાસેનું નાળું એક સપ્તાહ પહેલા અંદાજે પચાસ લાખથી વધુના ખર્ચે રિપેરિંગ કરવામાં આવ્યું હતું, જે ફરી પાણીમાં ધોવાતા ભારે વાહનો માટે અવરજવર બંધ કરવામાં આવી છે. ત્યારે હવે તેઓએ વાલિયા અને અંકલેશ્વર જવા માટે નેત્રંગ થઈને વાલિયા જવા માટે હવે ત્રીસ કિલોમીટરનો ફેરો પડશે, જ્યારે કાર સહિતના નાના વાહનોને જીવના જોખમે જર્જરિત પુલ પરથી જવા મજબૂર બન્યા છે. દહેલી ગામનું નાળું તૂટતા વીસથી વધુ ભારે વાહનોને પરત ફરવાનો વારો આવ્યો હતો, જ્યારે વાલિયા, દેસાડ, સોળગામ, ગુંદિયા, પેટિયા, મોઝા રોડને બંધ કરવામાં આવતા નાના વાહનોને દેસાડથી કરસાદ, પણસોલી, લુણા થઈ સોળગામ તરફ ડાયવર્ટ આપવામાં આવ્યું છે. તેમજ વધુ વરસાદ પડવાના કારણે નેત્રંગ વાલિયા તાલુકાના કેટલાક ખેતરો તળાવમાં ફેરવાઈ ફેરવાયા હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. પઠાર ઝોખલા રોડ, પઠાર વસાવા ફળિયા રોડ, સિનાડા એપ્રોચ રોડ, ગાંધુથી દણસોલી રોડ, દણસોલીથી લીંબડી ફળિયા રોડ, કોયલી વાવથી પ્રાથમિક શાળા રોડ, ભડાડીથી Patal road, Umarkhada approach road, Kantipada Timlasan Koi road, લાલમટોડીથી ઝરણા સણકોઈને જોડતો રોડ.